યાત્રાધામ શંખલપુરમાં મા બહુચરનો 11મો પાટોત્સવ તારીખ 16થી 17 ફેબ્રુઆરી દરમિયાન યોજાવાનો છે. શંખલપુરમાં યોજાનાર ભવ્યાતિ ભવ્ય મહોત્સવના દરમિયાન ગુજરાતના ખૂણે ખૂણેથી માય ભક્તો મા બહુચરના પાવનકારી દર્શન કરી ધન્યતા અનુભવશે, જેને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. મહોત્સવ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન શ્રી ટોળા બહુચરાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. પ્રથમ દિવસે મુખ્ય દાતાના ઘરથી નવીન ધજાની શોભાયાત્રા નીકળી નિજ મંદિર પહોંચી નવીન ધજા ચઢાવવામાં આવશે. તેમજ ગુજરાતના અલગ અલગ ખૂણેથી 650થી વધુ શ્રી આનંદ ગરબા મંડળો શંખલપુર પહોંચી 31 કલાક અખંડ આનંદ ગરબાની ધૂનની શરૂઆત કરશે. ત્યારબાદ 17 ફેબ્રુઆરીના રોજ સવારે યજ્ઞનું આયોજન કરવામાં આવશે. આનંદના ગરબાની અખંડ ધૂનની સાંજે પૂર્ણાહુતિ થશે. બે દિવસના શુભ પ્રસંગે માઈ ભક્તો મા બહુચરના પાટોત્સવમાં સહભાગી થઈ દર્શનનો લાભ લેશે.
મા બહુચરનો 11મો પાટોત્સવ તારીખ 16 ફેબ્રુઆરી અને તારીખ 17 ફેબ્રુઆરીના દિવસે યોજાશે. આ બે દિવસની અંદર 16 ફેબ્રુઆરીના દિવસે રાજ રાજેશ્વરી બાલા ત્રિપુરા સુંદરી મા બહુચરને ધજાનો વરઘોડો મંદિરમાં જે દાન આપનાર દાતા શ્રી અલ્પેશભાઈ ભગવાનભાઈ પટેલના ઘેરથી ધજાનો વરઘોડો શોભાયાત્રા રૂપે નીકળી માતાજીના નિજ મંદિરે આવશે. ત્યાં આગળ માતાજીની ધજા ચડાવવામાં આવશે. ત્યારબાદ 10:30 કલાકે અખંડ આનંદ ગરબાની ધૂનની શરૂઆત કરવામાં આવશે. તારીખ 17ના રોજ સવારે 9:30 વાગે નવચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. તેમજ 5:30 અખંડ આનંદ ગરબાની ધૂનની પૂર્ણાહુતિ થશે. હવે શ્રી ટોડા બહુચરાજી માતાજી મંદિર ટેમ્પલ ટ્રસ્ટ વતી દરેક માઈ ભક્તોને હું આ પ્રસંગે માતાજીના દર્શન તેમજ પ્રસાદનો લાભ લેવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવું છું.
16/2 અને 17/2 માતાજીના પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે. પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવમાં આજથી 10 અથવા 11 વર્ષ પહેલા જે માતાજીની મૂર્તિની જે સ્થાપના થઈ ત્યારથી એ જ તારીખે અને એ જ તિથિએ જે નોંધાય છે અને માતાજીનો ત્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ કરવામાં આવે છે. પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવમાં માતાજીના પાટોત્સવમાં માતાજીની 51 કલાકની અખંડ આનંદના ગરબાની ધૂન રાખવામાં આવે છે અને ધૂનમાં આપણા ગુજરાતના અને અન્ય શહેરોના મોટા મોટા આનંદના ગરબાના મંડળો યોજાય છે.
5200 વર્ષ પ્રાચીન આદ્ય શક્તિપીઠ કહી શકાય એવા શંખલપુર મુકામે મા બહુચરનો પાટોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ખાસ આ 2 દિવસ દરમિયાન એટલે કે 16 અને 17 ફેબ્રુઆરી દરમિયાન આ પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ પાટોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં માઈ ભક્તો મા બહુચરના દર્શન કરવા માટે પધારશે. ગુજરાતના ખૂણે ખૂણેથી માઈ ભક્તો જે છે આ 2 દિવસ દરમિયાન દર્શન માટે પધારી અને મા બહુચરના પાવનકારી દર્શન કરશે. સાથે 2 દિવસ દરમિયાન 16 અને 17 તારીખે 2 દિવસ દરમિયાન ખાસ વિશેષ પ્રકારના ધાર્મિક પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવ્યું છે. કહીએ તો ખાસ આ 2 દિવસના ધાર્મિક પ્રોગ્રામની અંદર આવનારા યાત્રિકો માટે ટોડા બહુચરાજી માતાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા કોઈ અગવડ ના પડે તે માટે રહેવા જમવાની સુંદર મજાની જે વ્યવસ્થા છે પણ કરવામાં આવી છે. ત્યારે ખાસ આ 2 દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં માઈ ભક્તો મા બહુચરના દર્શન કરી ધન્યતા અનુભવશે.